તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર હતી કે બે તારીખે દશામાનું જાગરણ હતું અને જાગરણના દિવસે દશામાનો મોટો ચમત્કાર થયો છે. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે દશામાને માનતા હોય તો એક લાઇકને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો તમને ખબર હતી કે દિવાસાના દિવસે દશામાની પધરામણી કરે છે અને દસ દિવસ એમ કહેવાય છે કે દશામાના ગુણગાન ગાય છે અને દશામાના વ્રત રહે છે. દોસ્તો, તમને ખબર જ હશે, અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધા ચમત્કારના વિડીયો જોવા મળી રહ્યા છે. દોસ્તો, દશામાની સાંઢળીમાંથી ઘી નીકળે છે એવા પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપો અને વિડીયો વાયરલ થઈ. દશામાની મૂર્તિ પાણી પીતી હોય છે અને દૂધ પીતી હોય છે એવા પણ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે દોસ્તો. અત્યારે હાલ ચમત્કારના વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો આજે ત્રણ તારીખ છે, ત્રણ તારીખના દિવસે દશામાને વિસર્જન પણ કરાવવા જવાના છે દોસ્તો. તમને ખબર જ હશે, વિસર્જન તમે કરાવવા જતા હોય તો ખાસ કરીને તમારે ધ્યાન રાખવાની છે, બહુ ઊંડું પાણી હોય એમાં વિસર્જન નથી કરાવવા જવાનું, કારણ કે તરતા આવડતું હોય એક જ જણાને જવાનું છે. અત્યારે તમને ખબર જ હશે, સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે. એમ કહેવાય છે કે દશામાના વિસર્જનની અંદર ઘણા લોકો ગરકાવ થઈ ગયા છે અને ઘણા લોકો એમ કહેવાય છે કે મૃત્યુ પામ્યા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. અને દશામાના જાગરણના દિવસે સાડા દસ વાગે ચાંદાની અંદર દશામાં સાક્ષાત દર્શન પણ આપ્યા છે એવા પણ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે. અને ભક્તોએ એમ કહેવાય છે કે દશામાના દર્શન પણ કર્યા હતા દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે એ પણ કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. અને અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને દશામાના ચમત્કારો પણ જોવા મળી રહ્યા છે દોસ્તો. અને દશામાનો પવન પણ આવ્યો હતો. દશામાના પવન આવ્યા પછી એમ કહેવાય છે કે હાથમાંથી કંકુ પણ વરસતું વરસ્યું હતું દોસ્તો. એવા પણ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો video video game like share જરૂર કે ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.